બોટાદમાં ગ્રીન ઝોન ઉદ્યોગ ઝોનની જમીનો બોટાદ કલેક્ટર દ્વારા મસમોટી લાંચો લઈ છેલ્લા બે વર્ષમાં બસો અડત્રીસ જેટલા એનએનની મજૂરી આપવામાં આવી ઉમેશ મકવાણા ગાય માટે પ્રતિ દિવસ ત્રીસ રૂપિયા આપવામાં આવે છે તેની જગ્યાએ સો રૂપિયા કરવામાં આવે ઉમેશ મકવાણા ગાય માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવામાં આવે ઉમેશ મકવાણા ગુજરાત સન બે ગુજરાત વિધાયક ક્રમાંક નંબર આઠ ગુજરાત ગૌ વન વિધાયક પચ્ચીસ અને વિધાયક ક્રમાંક નંબર ચૌદ ગુજરાત પંચી ઉદ્યોગ સુધારા વિધાયક બે હજાર ત્રણ વધુ સુધારક બાબતના ત્રણ પીરો રજૂ કરવામાં આવ્યા જેની અંદર મેં મારા વિચારો રજૂ કર્યા હતા અને સાથો સાથ આ ત્રણેય બિલને પાર્ટી વર્તથી મેં સમર્થન આપ્યું હતું જેની અંદર ખાસ કરીને જે ગુજરાત જમીન સુધારા વિધાયક નું આ બિલ છે નવ નંબરનું માનનીય મહેસૂલ મંત્રી દ્વારા વારંવાર આ સુધારા બિલ પડે છે એનો મતલબ એમ છે કે મહેસૂલ વિભાગમાં કંઈક ખૂટે છે ક્યાંક ને ક્યાંક છતીઓ જોવા મળી રહી છે અને સૌથી વધુ જો ગેરરીતિ થતી હોય સૌથી વધુ જો ભ્રષ્ટાચાર થતો હોય તો આ મહેસૂલ વિભાગમાં છે તમે જોયું હશે

અધિકારીઓ હોય કલેક્ટર સુધારા વિધાયક મંત્રી શ્રી દ્વારા જે લાવવામાં આવ્યું છે એનો મુખ્ય હેતુ જે હતો કે ભાઈ બિન ખેતી કર્યા વગરની જમીનમાં પણ જેને મકાનો બનાવ્યા હોય જેને બાંધકામ કર્યું હોય તેને પણ રેગ્યુલર કરવાનું છે તો આમાં સૂચનો આપ્યા તા તો પછી કરવાનો રાજ્ય સરકાર બાંધી હોય કે પછી સરકારી જમીનમાં કોઈ મકાનો બાંધ્યા હોય ગૌચરોમાં મકાનો બાંધ્યા હોય તો એને રેગ્યુલર કરવા માટેનું આ બિલ છે તો એમાં સુધારો કરવાનું મેં સૂચનો આપ્યા તા કે ભાઈ આવી રીતના જે ભૂ માફિયાઓ છે એને પ્રોત્સાહન મળશે તમે વગર એને કરેલા મકાનો હોય સોસાયટીઓ હોય એને તમે ઇનપુટ ફી લઈ એને રેગ્યુલર કરશો તો પછી આવા જે ભૂ દ્વારા જે બિનકાયદેસર ગુજરાતની અંદર જે મકાનો બાંધવામાં આવ્યા છે જે બાંધકામ કરવામાં આવ્યું છે તેને પ્રોત્સાહન મળશે એટલે આની અંદર મેં સૂચનો કર્યા છે કે ભાઈ આને આમાં નિયમોમાં ફેરફાર કરવામાં આવે માત્રને માત્ર અમુક વિસ્તારના ફાયદો કરવા માટેનું થઈને આ સુધારા વિધાયક લાયા છે સાથોસાથ આવા અમે ઘણા બધા સૂચનો પણ કરેલા છે કે કલેક્ટરો ગ્રીન ઝોન જમીનો હોય